બોટલ ચૌદસો થી પંદરસો રૂપિયા મહુવા બારસો એકાણું થી ચૌદસો અઢાર રૂપિયા ગોંડલ એક હજાર થી પંદરસો ને એક રૂપિયો કાલાવાડ બારસો થી અગિયાર રૂપિયા ભાવનગર તેરસો થી પિસ્તાલીસ રૂપિયા જામનગર બારસો થી પાંચ રૂપિયા બાબરા તેરસો થી પચાસ રૂપિયા જેતપુર બારસો બત્રીસ થી પંદરસો ને પાંત્રીસ રૂપિયાનેર તેરસો પચાસ થી પંદરસો ને પચાસ રૂપિયા મોરબી તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા રાજુલા તેરસો એકાવન થી પંદરસો રૂપિયા હળવદ બારસો પચાસ થી પંદરસો ને બાવીસ રૂપિયા વિસાવદર તેરસો થી પંદરસો ને એક રૂપિયો બગસરા તેરસો પાંત્રીસ થી ચૌદસો ને નવ્વાણું રૂપિયા ઉપલેટા બારસો સિત્તેર થી પંદરસો ને પાંચ રૂપિયા માણાવદર તેરસો હાથ થી પંદરસો ને પચાસ રૂપિયા ભેંસાળ બારસો થી પંદરસો રૂપિયા ધ્રોલ તેરસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર રૂપિયા સાયલા બારસો હાથ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા આરિસ ચૌદસો થી ચૌદસો ને અઠયાશી રૂપિયા ઉના બારસો થી ચૌદસો ને એક્યાસી રૂપિયા